અરે ભાઈ, મારે આજે દશામાનું વ્રત છે, તો ભાઈ મને મીનાવાડા દશામાના મંદિરે દર્શન કરવા લઈ જશો ને?
કેમ નહીં બેન, ચાલ આજે જ આપણે દશામાના દર્શન કરવા બીનાવાડા જઈએ.
અરે બાપુ બાપુ, હમણાંથી કોઈ શિકાર હાથમાં નથી આવ્યો. હમણાંથી આપણે કોઈ લૂંટફાટ નથી કર્યું. જો આવું ને આવું ચાલશે તો આપણે નરધમ થઈ જશું. આપણે આપણું જીવન કેવી રીતે જીવશું?
તું ચિંતા ના કર, સૌ સારાવાના થશે. જરાક આ બાજુ જો, શિકાર સામે ચાલીને આવી રહ્યો. અરે ઓય, તમે શું જોઈ રહ્યા છો? ચાલો આને લૂંટી લઈએ.
આ ચાલો બાપુ.
અરે ઓય, કોણ છો તમે અને કેમ અમારો માર્ગ રોક્યો છે? જવા દો અમને અહીંયાથી.
જવા તો દઈશ, પહેલા અમારું કામ પતાવીને. અરે ઓય, જોઈ શું રહ્યા છો? લૂંટી કાઢો અમને.
મોરાવાડીમાં તારી આખાએ મલક માથે મીઠી મીઠી મેરજો. ઓ મોરાવાડીમાં તારી આખાએ મલક માથે મીઠી મીઠી મેરજો.
અરે ઓય, શું થાય છે તમને? કંઈક તો બોલો. આ એમ નહીં માને, મારે જ કંઈક કરવું પડશે.
મલક માથે મીઠી મીઠી મેરજો.
બાપ બહેન,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ.
ગુરુદેવ, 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 અમારી રક્ષા કરો.
ઘોર અનાથ, ઘોર અનાશ, દુષ્ટ, તે મારી તપસ્યા ભંગ કરાય છે. બહુ મોટી ભૂલ કરી છે મૂર્ખ. હું તમને શ્રાપ આપું છું કે તારા ઘરમાં ધન સંપત્તિ બધું લૂંટાઈ જશે અને તું અને તારી બહેન ભિખારીની જેમ જીવશો અને આ દુનિયામાં તમારું કોઈ સગું નહીં થાય.
ગુરુદેવ, તમે આ શું બોલો છો?
ગુરુદેવ, તમે અમને શ્રાપમાંથી મુક્ત કરો. ગુરુદેવ, મુક્ત કરો.
દુષ્ટ, મારા શ્રાપ મિથ્યા ના જાય. હવે ભોગવ તારા કર્મોની સજા.
અરે ઓય, કોણ છે તું અને કેમ અમારા ઘરમાં પૂછ્યા વગર પગ મૂક્યો?
અરે ભાઈ, આ ઘર તો અમારું છે. તમે કોણ છો અને કેમ આવું બોલો છો?
હું કોણ છું એમ? નાલાયક, મારા ઘરમાં આવીને મને કહે છે કે હું કોણ છું? નીકળી જા મારા ઘરમાં.
ભાઈ, આ બધું મારા લીધે જ થયું છે. મેં દશામાના મંદિરે જવાનું કીધું અને આ બધું થયું.
ના બહેન ના, તું આવું બોલીને મને પાપમાં ના પાડીશ. આ તો વિધાતાના લેખ છે, એમાં કોઈ મેઘ નથી મારી શકતું મારી બહેન.
હે માં દશામાં, આ અમને કયા ગુનાની સજા મળી રહી છે? અમે શ્રદ્ધાપૂર્વકથી તમારી સેવા કરી એનું અમને આવું પરિણામ? જો માં, આજે તું અમારા દુઃખ નહીં હરે ને તો આ દુનિયામાં તારા ઉપરથી વિશ્વાસ હટી જશે. આ દુનિયામાં તારા ઉપર કોઈ વિશ્વાસ નહીં કરે માં, કોઈ નહીં.
હા માં, આજે તું અમને દર્શન નહીં આપે તો અમે આ જગ્યાએ માથું પછાડીને મોત વાલું કરશું.
આજે તારે દર્શન અમને દેવા જ પડશે માં, દેવા જ પડશે.
થોભી જાઓ દીકરા, હું તારી ભક્તિથી પ્રસન્ન થઈ છું બેટા.
માં, તમે?
હા, હું દશામાં.
માં, અમારી પાસે તમારી સેવા કરવા માટે મૂર્તિ પણ નથી માં. જ્યાં અમે અમારા ઘરમાં તમારી સેવા કરતા હતા ને ત્યાંથી તો અમને ઘરની બહાર કાઢી મૂક્યા માં.
બેટા, રડીશ નહીં, લે આ મૂર્તિ. તમે બંને સાચી ભક્તિથી મારી પૂજા કરશો તો હું તમારી દશા સુધારી દઈશ. હું કોણ? મીનાવાડા વાળી માં દશામાં.
માં, તમારો જય જયકાર હો માં, તમારો જય જયકાર હો.
તું કોણ છે? મારી સામે પ્રગટ થા. માં, તમે?
હા, હું દશામાં.
અહીંયા આવવાનું કયું કારણ?
ઋષિ, તે બહુ મોટી ભૂલ કરી છે. તે ખોટા નિર્દોષ ભાઈ બહેનને શ્રાપ આપીને. તું એમને શ્રાપમાંથી હાલ જ મુક્ત કરી દેજે, નહીં તો હું તારો સર્વનાશ કરી નાખીશ.
માં, ના, હું એમને હાલ જ પાપમાંથી મુક્ત કરું છું. માં, મને માફ કરી દો.
હા, હું તને માફ કરું છું.
માં, તમારો જય જયકાર હો. માં, તમારો જય જયકાર હો.
કોણ છે તું અને કેમ હેરાન કરે છે?
હું કોણ? કોણ? દશામાં દશામાં વગર વિચારે વિચારે ભાઈ બહેનને બહાર કાઢી મૂક્યા છે. આ તેમનું ઘર છે ઘર છે એમને સવારમાં સવારમાં ચાવી હાથો હાથ આપી દેજે, નહીં તો હું તારો સર્વનાશ કરી નાખીશ.
ના માં ના, હું સવારમાં જ ઘરની ચાવી આપી દઈશ. મને માફ કરી દો, મને માફ કરી દો. ભાઈ, મને માફ કરી દો, મારાથી મોટી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરી દો.
અરે ભાઈ, માફી માગવી હોય ને તો દશામાને માગો, મારી નહીં. દશામાં સૌ સારાવાના કરશે.
હે દશામાં, મને માફ કરી દેજો. લો ભાઈ, તમારા ઘરની ચાવી.
આ ભાઈ. માં, તમારો જય જયકાર હો. માં, તમારો જય જયકાર હો.